મ્યુચ્યુઅલ ફંડમાં તમે એવી સ્કીમમાં ઇન્વેસ્ટ કરવા માગો છો જેમાં તમને વધુમાં વધુ રિટર્ન મળે, અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇક્વિટી સ્કીમ છે એ એવી સ્કીમ છે જેની ક્ષમતા ફિક્સ ડિપોઝિટ કરતાં ડબલથી વધુ રિટર્ન આપવાની છે. ઇક્વિટી સ્કીમ એટલે શેર બજારમાં ઇન્વેસ્ટ કરે છે. મ્યુચ્યુઅલ ફંડના ઇન્વેસ્ટરો ઇક્વિટી સ્કીમમાં ઇન્વેસ્ટ કરતા ડરે છે અથવા તો એમાં લાંબો સમય સુધી ઇન્વેસ્ટેડ રહેતા ડરે છે. એનું કારણ એ છે કે ઇન્વેસ્ટરની અપેક્ષા અને શેર બજારનો સ્વભાવ એ બે વચ્ચે બહુ મોટું અંતર છે જે ઇન્વેસ્ટર સમજી નથી શકતા. જો ઇન્વેસ્ટર એને સારી રીતે સમજી જશે તો ઇન્વેસ્ટર વધુમાં વધુ રિટર્ન મેળવી શકશે. શેર બજારનો સ્વભાવ છે એ રોજ વધઘટ થવી, એ દરરોજ ઉપર જશે અને નીચે આવશે. એટલે કે જ્યારે તમે ઇન્વેસ્ટ કરો છો શેર બજારમાં તો તમારા 100 રૂપિયા છે 90 થશે, પછી 120 થશે, પછી પાછા 105 થશે, પછી પાછા 140 થશે, તો એ વધઘટ થતાં વધશે. ઇન્વેસ્ટરની અપેક્ષા એવી છે કે મેં 100 રૂપિયા રોક્યા તો 110 જ થવા જોઈએ, 110 થયા પછી 109 થાય તો પણ ન ચાલે, 120 જ થવા જોઈએ. આ બે વચ્ચેના અંતરને કારણે ઇન્વેસ્ટરો અનેક એવી ભૂલો કરે છે જે એને સારું રિટર્ન નથી અપાવી શકતી. તો આમાંથી બચવું કઈ રીતે? પહેલી વસ્તુ તો ઇન્વેસ્ટર એ કરવી પડશે કે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ વર્ષમાં એક વખત જ ચેક કરે. દરરોજ ચેક કરવાની તમારે કોઈ જરૂર નથી, કારણ કે તમે જે સ્કીમમાં ઇન્વેસ્ટ કરો છો એનો એક ફંડ મેનેજર છે, એ દરરોજ તમારા ઇન્વેસ્ટમેન્ટને ચેક કરે છે કે કયા કંપનીના શેર લેવા, કયા વેચવા, ક્યારે લેવા, ક્યારે વેચવા. તે સતત તમને સારું રિટર્ન અપાવવાની કોશિશમાં રહે છે. ત્યાર પછી તમારા એડવાઇઝર છે, એની સતત ધ્યાન હોય છે કે આ સ્કીમનું પરફોર્મન્સ કેવું છે, ક્યારે સ્કીમ બદલવી. આ બંને લોકો તમને વધુમાં વધુ રિટર્ન અપાવવા માટેની કોશિશમાં હોય છે, એ સતત એલર્ટ હોય છે. એટલા માટે તમારે દરરોજ તમારા ઇન્વેસ્ટમેન્ટ જોવાની જરૂર જ નથી. જો તમે દરરોજ જોશો તો રોજ માર્કેટ ઘટતી જાય અને તમારું ઇન્વેસ્ટમેન્ટ ઘટતું જાય તો તમે ડરમાં ખોટો નિર્ણય લઈ લેશો. જો તમે વર્ષમાં એક જ વખત જોતા હશો તો તમારું ઇન્વેસ્ટમેન્ટ તમને લાગશે કે દરરોજ સતત વધી રહ્યું છે. એનું એક્ઝામ્પલ લઈએ. શેર બજારને રિપ્રેઝન્ટ કરતો એક ઇન્ડેક્સ છે, એનું નામ સેન્સેક્સ. બોમ્બે સ્ટોક એક્સચેન્જનો આ એક ઇન્ડેક્સ છે.
સેન્સેક્સ એ 30 શેર બજારની કંપનીઓની એક બાસ્કેટ છે અને તમે સમાચાર પત્રોમાં વાંચતા રહેતા હશો કે સેન્સેક્સ આજે 80,000ને પાર થઈ ગયો, સેન્સેક્સ 2000 પોઈન્ટ વધ્યો, 2000 પોઈન્ટ ઘટ્યો. આ સેન્સેક્સ એટલે એક ઇન્ડેક્સ છે જે શેર બજારને રિપ્રેઝન્ટ કરે છે. હવે જો એ સેન્સેક્સને તમે દરરોજ જોશો તો દરરોજ વધઘટ થતી જોવા મળશે. તમે વર્ષમાં એક જ વખત 31 માર્ચે બીએસઈના સેન્સેક્સ શું છે એ તમે જુઓ તો ચાર્ટમાં જુઓ, 2005માં 11,000નો સેન્સેક્સ હતો, 2025માં 20 વર્ષ પછી એ સેન્સેક્સ 80,000 કરતાં આજે વધારે છે. હવે વર્ષમાં એક જ વખત જુઓ તો તમને ક્યાંય ભય જેવું લાગે છે કે તમારા નાણાં ડૂબશે? સમજો કે 2005માં 11,000નો સેન્સેક્સ નહીં, તમારું 11 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે, તો આજે 80 લાખ કરતાં વધારે વધી ગયું. તો આ ચાર્ટને જુઓ, વર્ષમાં એક જ વખત જુઓ છો તો તમને બહુ સરળ લાગશે કે નહીં, આમાં કોઈ ડરવા જેવું છે જ નહીં, કારણ કે 20 વર્ષમાં સેન્સેક્સે આગલા વર્ષની સરખામણીમાં નેગેટિવ રિટર્ન ફક્ત 4 વખત જ આપ્યું છે, 16 વખત એને પોઝિટિવ રિટર્ન આપ્યું છે. હવે 20 વર્ષમાં 4 વખત તો તમારી હેલ્થ પણ ખરાબ થઈ હશે, તો શું તમે જીવવાનું છોડી દો છો? 20 વર્ષમાં 4 વખત તમે જો બિઝનેસ કરતા હો તો મોટી નુકસાની પણ કરી હશે, છતાં પણ તમે બિઝનેસ કરો છો, તો 4 વખત તો મંદી આવે. પણ તમે જુઓ કે જે વર્ષે સેન્સેક્સ નેગેટિવમાં હતો એના પછીના વર્ષે એટલે કે પછીની 31 માર્ચે એ પાછો સેન્સેક્સ વધી ગયો. એટલે કે એક જ વર્ષ રાહ જોઈ જવાથી ફરી તમે પોઝિટિવ રિટર્ન આપતું થઈ ગયું. એનો મતલબ એમ છે કે કોઈ વખત મંદી આવે અને તમારું ઇન્વેસ્ટમેન્ટ માઇનસ થાય તો તમારે કરવાનું શું છે? એક વર્ષ રાહ જુઓ, આવતી 31 માર્ચે જોશું કે આપણો પોર્ટફોલિયો શું છે અને જરૂર તમને દેખાશે કે એ વધી ગયો છે. બીજી વસ્તુ અહીંયા ઓબ્ઝર્વ કરવા જેવી એ છે કે જે વર્ષે સેન્સેક્સ માઇનસ થયો ત્યારે કદાચ શક્ય હોય કે આગલા 4 વર્ષનું રિટર્ન પણ તમને નેગેટિવ બતાવે. એક જ વર્ષ સેન્સેક્સ નેગેટિવ થયો છે પણ 4 વર્ષનું રિટર્ન તમને નેગેટિવ બતાવી શકે, તો એનાથી ડરવાની જરૂર નથી. આ તો 4-4 વર્ષનું રિટર્ન મારું માઇનસ થઈ ગયું. તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે આ 31 માર્ચે 4 વર્ષનું રિટર્ન તમને નેગેટિવ બતાવે છે, એક વર્ષ રાહ જોઈ જાઓ, પછીની 31 માર્ચે 4 વર્ષનું જે નેગેટિવ રિટર્ન હતું એ પોઝિટિવ થઈ ગયું દેખાશે. એટલે કે એક જ વર્ષનું નેગેટિવ રિટર્ન એ શક્ય છે કે તમારા આગલા 2-3 વર્ષ 4 વર્ષના રિટર્નને અસર કરે, તો એ વર્ષને રાહ જોઈ જાઓ એક વર્ષ માટે અને પછીના વર્ષે ફરીવાર બધું પોઝિટિવ થઈ ગયું હશે. તો શેર બજારના ચડાવ ઉતારને સમજો, એને જોખમ ન માનો, એ એનો સ્વભાવ છે.
પરંતુ તમારી અપેક્ષા એક જ દિશામાં ચાલવી જોઈએ એ છોડી દો. જો એવી અપેક્ષા ન છોડી શકો તો તમે ફિક્સ ડિપોઝિટમાં જ રહો અથવા મ્યુચ્યુઅલ ફંડની કોઈ બીજી સ્કીમમાં ઇન્વેસ્ટ કરો. પરંતુ ઇક્વિટી સ્કીમમાં જો ઇન્વેસ્ટ કરવું હોય, તમારે એફડી કરતાં ડબલ કરતાં વધારે રિટર્ન મેળવવાની અપેક્ષા રાખતા હો, તો તમારે તમારા ઇન્વેસ્ટમેન્ટને વર્ષમાં એક જ વખત જોવાની ટેવ પાડવી પડશે.